આજરોજ સવારે બાર વાગ્યાના સમયે Mangrol તાલુકાના મોટા બોરસરા ગામ ખાતે આવેલ ગેટકોના છ્યાસઠ કેવી સબસ્ટેશનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગને લઈને અફરાતફરી સર્જાઈ હતી. જો કે ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવી લેવાયો હતો, પરંતુ આ આગે મોટી સમસ્યા ઊભી કરી દીધી. સુરક્ષાને લઈ સબસ્ટેશન બંધ કરવામાં આવ્યું અને છ્યાસઠ કેવી સબસ્ટેશન અંતર્ગત આવતા મિલ માલિક સબસ્ટેશન પહોંચી ગયા અને હોબાળો મચાવ્યો. મિલ માલિક દ્વારા ગંભીર આક્ષેપ ગેટકોના અધિકારીઓ પર કરવામાં આવ્યા.
સુમિલન ફાયર ઓફિસર ભાવેશ ગામિત. આજે બાર વાગ્યાની આસપાસ આપણે સાસઠ કેવી મોટો બોરસરામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી ઘાસમાં અને તાત્કાલિક કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળ પર આવીને આગ પર અડધા કલાકમાં આગ કાબુ મેળવેલી છે.
अभी हम सब स्टेशन पे आए हुए हैं, मोटा बोरसरा किम डिवीज़न। यहाँ पे तीन से चार बार आग लग गया, मगर अभी परसों भी इन लोगों ने मेंटेनेंस के लिए शटडाउन लिया हुआ था, मगर अब ये घास कचरे के कारण इसमें आग पकड़ लिया है। तो अभी तक इन लोगों ने कोई सोल्यूशन नहीं लाया। ये जब जब इसमें तीन से चार बार हुआ है, हमारा करोड़ों का नुकसान हो गया है। अभी आज का ही है, कल पावर कल कल हमारा फैक्ट्री सही से चला, फिर आज फिर इन लोगों के आग के कारण ये फिर से प्रॉब्लम हो गया। इसका सोल्यूशन ये लोग प्रॉपर सोल्यूशन लेके नहीं आते हैं। बोलते हैं हमने किया है, मेंटेनेंस किया है, ऐसा करते हैं ये लोग, मतलब नज़रअंदाज भी करते हैं ये लोगों को। और इसके कारण क्या है, वो पावर प्रॉब्लम आता है और मतलब बहुत सारी चीज़ें हैं। एक बार का इंडस्ट्री को एक बार भी झटका लगता है, बहुत ज़्यादा नुकसान होता है।
સબસ્ટેશન પર પહોંચેલા ઉદ્યોગપતિઓએ ગંભીર આક્ષેપો કર્યા હતા કે મોટા બોરસરા છાસઠ કેવી સબસ્ટેશનમાં આશરે બાવીસ ફીડરો આવેલા છે અને કુલ એક હજાર ચારસો જેટલા નાના મોટા ઉદ્યોગો કાર્યરત છે. વારંવાર પાવર કટની સમસ્યાને લઈ ઉદ્યોગપતિઓને મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે. પાવર કટ થાય અથવા ટ્રીપિંગ થાય પછી મશીનરી શરૂ થવામાં ખાસો સમય નીકળી જતો હોય છે. ઉપરાંત મિલ બંધ રહેતા પ્રોડક્શન પર પણ અસર થાય છે. આજે આગ લાગવાના કારણે પાવર કટ થયો, પરંતુ ગઈકાલે પણ મેન્ટેનન્સના નામે પાવર શટડાઉન આપવામાં આવ્યું હતું અને ઉદ્યોગપતિઓના જણાવ્યા અનુસાર આ મહિનામાં ત્રીજી વાર મેન્ટેનન્સના નામે પાવર શટડાઉન આપવામાં આવ્યું, તો પછી ટ્રીપિંગની ઘટના કેમ બને છે? સમગ્ર વીજ ધાંધિયાની બાબતને લઈ સબસ્ટેશન પર પહોંચેલા ઉદ્યોગપતિઓએ જ્યાં સુધી નિયમિત વીજ પુરવઠો નહીં મળે ત્યાં સુધી મિલ બંધ રાખવાનો નિર્ણય લીધો છે.
હું પ્રવીણ દોંગા, Mangrol તાલુકા વેલફેર એસોસિએશનનો મંત્રી છું, ઇન્ડસ્ટ્રીનું પ્રતિનિધિ કરું છું.
કેમ હલ્લાબોલ કર્યો છે આજે જીબીની ઓફિસે?
આજે છાસઠ કેવી સબ ડિવિઝન સબસ્ટેશન મોટા બોરસરાનું નવાપારામાં જે આવેલું છે એ એ વારંવાર ટ્રિપિંગ અને એમાં આવતા બાવીસ ફીડરો છેલ્લા એક મહિનાથી વારંવાર ટ્રિપિંગ થાય કોઈ કારણસર. તો આજે અમે રૂબરૂ જોવા આવ્યા અને જોયું તો એટલું બધું ઘાસ અને કચરો અને બળેલું ઓઇલ ને હિસાબે વારંવાર આગ લાગવાથી છાસઠ કેવીના કેબલો ફોલ્ટમાં જાય, ટ્રાન્સફોર્મર ફોલ્ટમાં જાય, એટલે આ લોકો ત્યાંથી પાવર કાપી નાખે.
આ છેલ્લા એક મહિનાથી આ પોઝિશન ચાલે છે. તો ફેબ્રુઆરી મહિનાના જાન્યુઆરી મહિનાની એક ત્રેવીસ તારીખે બંધ રાખીને આ લોકો સપ્લાય બંધ રાખીને બધું મેન્ટેનન્સ કર્યું હતું, પણ આજે અમે જોયું તેમાં કોઈ મેન્ટેનન્સ જેવું અમને લાગ્યું નહીં. આજે પાછું પાંચ તારીખે દસ વાગે પાછી આગ લાગવાથી પાછા બધા જ ફીડરો બંધ કર્યા. તો અમે આજે ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિ તરીકે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ આવી અને હવે અમારે જ્યાં સુધી તમે અમને ક્વોલિટી પાવરને જ્યાં સુધી આ સફાઈ ન કરો અને ક્વોલિટીને કન્ટિન્યુઅસ પાવર ન આપો ત્યાં સુધી અમારી ઇન્ડસ્ટ્રી બંધ રાખશો, એવું મેં આજે એમને લેખિતમાં આવેદનપત્ર આપેલું.
આ છાસઠ કેવીમાં પ્રવીણભાઈ, કેટલી ફેક્ટરીઓ છે ટોટલ?
છાસઠ કેવીમાં ટોટલ અમારા બાવીસો બાવીસ ફીડરો છે અને એક એક ફીડરમાં એક એક ફીડરમાં લગભગ એંસી એંસી ફેક્ટરી કે નેવું નેવું ફેક્ટરી હોય છે. તો બધું ગણીને ચૌદસોથી વધારે ઇન્ડસ્ટ્રીઝ આજ આપણે જે ઊભા છીએ છાસઠ કેવીમાં આવેલી છે. એની સાથે ત્રણથી ચાર ગામ આવેલા છે. ફક્ત છાસઠ કેવીની એક મિનિટ અમારા માટે લાખોનું કરોડોનું નુકસાન આ ઇન્ડસ્ટ્રીઝમાં થાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ આ ન આવવાથી આજે અમે આ નિર્ણય લીધેલો છે. પણ આજે એમના બરોડાથી ચીફ એન્જિનિયર વસાવા સાહેબ અને એમના અત્યારે જે ચાર્જમાં છે પીએન પટેલ સાહેબ, તો એને અમે રજૂઆત કરી, ફોનથી ટેલિફોન કર્યું ને એને પણ અમે કીધું કે આ ઇન્ડસ્ટ્રી તમે બંધ રાખશો, પણ એને એવી રિક્વેસ્ટ કરી ઇન્ડસ્ટ્રી તમે ચાલુ કરી દો અને હું તમારી સાથે આજની જ તારીખમાં બરોડાથી નીકળીને બેથી ત્રણ વાગ્યા સુધીમાં તમારી સાથે મિટિંગ કરી અને જરૂરી જ્યાં સુધી તમારું આ સંતોષકારક ન થાય ત્યાં સુધી હું અહીં રોકાઈ અને કામ કરાવીશ.
જો કે આગની ઘટના બાદ જ્યારે ઉદ્યોગપતિ સબસ્ટેશન પર પહોંચ્યા ત્યારે કોઈ જવાબદાર અધિકારી સબસ્ટેશન પર હાજર મળ્યા નહીં. ઉદ્યોગપતિઓનો મિજાજ પારખી ગયેલા કર્મચારીઓએ ફોન કરતા અન્ય સબસ્ટેશનના અધિકારી સબસ્ટેશન ખાતે દોડી આવ્યા અને લૂલો બચાવ કરતા નજરે પડ્યા હતા. Vijay Yadav, R N news, Kim.